કિલો સાપને શ્વાસ લેવા માટે દર પાડવામાં આવી રહ્યા છે. ભાઈ, ના નીચે ના હોય, આ સાઈડમાં પડે.
સાઈડમાં પાડો.
હા, રેડ. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે જગ્યા છે. અમુક સાપ કોઈને કરડી જાય તો તમે શું શું પગલાં લ્યો છો?
સાહેબ, શું પગલાં લે? દવાખાને પકવાની કોશિશ કરા.
અચ્છા, બરોબર છે. કોઈ નહીં પડે, બત્તી તો પાડવાનું નહીં.
તો પઈ જાય.
હું કહું ઓલો ઢાંકણું આલ દેજો.
તો કાતમાં લો. તમે તો કટો જીતી કો બધું.
હા, આજ તમારો વારો આવી ગયો ને?
અરે ભાઈ, માતા છોકરા બાપડે ગાડી રાત ભયા ગાડી પાડવા કરી. અરે બડી ગાડી ભાડી ગઈ લઈ.
આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો કે જગ્યા છે.
એ દોર હે કે આ દોર પર કઈ જાય.
આપ જોઈ રહ્યા છો, ડબલું ગોત્યું.
હા, એ દોર બંધ કરવો પડે પેલા.
ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra છે અને આની અંદર ન્યુરોટિક્સ નામનો વેનમ હોય છે અને ખૂબ ઝેરી સાપ આવે છે. આવા સાપનો થોડુંક સાવચેતી રાખવાની જરૂર છે. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સાપ ધીમે ધીમે આવી રહ્યો છે. પેલો સાપને શ્વાસ લેવા માટે દર પાડવામાં આવી રહ્યા છે. ભાઈ, ના નીચે ના હોય, આ સાઈડમાં પડે.
સાઈડમાં પાડો.
પાતળા કરવા કે ભૈયા આવવાની.
વો ચાલે ચાલે.
હા ભૈયા, પાક.
બહુ મોટો ના પડી જાય ભાઈ, મોટો ના પડી જાય બાપુ.
ના બાપ બાપ બાપા, ગૌરવ કરે તો વાણવો તો કે દલડારો છો ની કો કાકરો કેડો રહી કે.
પડી જાય. પડું પડી પણ બે તો ઘણા.
બના રહેજો. હવે સાપને બહાર કાઢવામાં આવશે. આપણે વિડીયોમાં જોઈ રહ્યા છો. ભાઈ, પાણી લાવો.
આવતો તો બહાર.
બહાર નથી લાવો, એ પાણી લાવો કે ડોલ લાવો ભરીને. ડોલને પાણી લાવો. ચલો, આનું ઢાંકણું ક્યાં ગયું? પેલી ઢાંકણું છે ને? હા, રેડ.
ગરમ મત નાખજો.
ગરમ તો મરી જાય.
હા, એટલે ગરમ જ નાખે. નાખો નાખો, એ તો આવશે બહાર. બીજું એવું લાગે ભરતા હો. જોઈ રહ્યા છો, ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra છે અને ગુજરાતીમાં નાગ કહેવામાં આવે છે. આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. આપણે આવા સાપને પકડી અને ડબ્બામાં પૂરી આપણે વિડીયોની અંદર બનાવી છે. પલાળી હાથે પકડી મારતા. આપ બત્તી મત કરો, બત્તી મત કરો, બંધ કરો.
બહાર નહીં જાઓ, બહાર બહાર હજુ વળે પેલે.
થઈ જાઓ, ડબ્બુ દે. હા, પણ વિડીયોની અંદર જોઈ રહ્યા છો,
લઈ લેજે ત્રણ
હા, વડે નાખો સાહેબ, બેટા છોકરા બે.
એ બી વાળા તો કરી વાળો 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 ભાઈ
આને ગુજરાતની અંદર નાગ કહેવામાં આવે છે અને ઇંગ્લિશની અંદર ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra, સાયન્ટિફિક ભાષામાં નાદા નાદા તરીકે ઓળખાય છે અને અમુક ગામડાની અંદર ગોગ મહારાજ તરીકે ઓળખાય છે.
વાળો વાળો ભાઈ વાળો
આની અંદર ન્યુરોટિક્સ નામનું વેનમ હોય છે. કોઈ પણ વ્યક્તિને જો આવો સાપ કરડે ને તો એને શક્ય બને એટલે નજીકની જે હોસ્પિટલ હોય ત્યાં જઈ એનું એન્ટીવેનમ લેવું પડે તો વ્યક્તિ બચી શકે.
ભાઈ ભાઈ
બાકી આનાથી બચવું બહુ મુશ્કેલ છે, કારણ કે આનો જે સાપનું ઝેર હોય છે એ
વાળ પતિ પરથી વાળો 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 પતિ પતિ બનારી વાળ સાહેબ તમે કે સાહેબ કે પકડી પાળી દો ભાઈ
આપ જોઈ રહ્યા છો વિડીયો અંદર. હવે થોડુંક એગ્રેસિવ મોડમાં આવી ગઈ છે.
પાળી દો તમે. આ તો મેં બુટિયા ઘરમાં તમે ભાડા તો આવો કટ તો બે ભાઈ હતા, બે કટો અમે.
હવે આને પકડીને આપણે જંગલની અંદર રિલીઝ કરશું. ઢાંકણ લાવજો.
પાળ ભાઈ
બત્તી પાડો.
બત્તી નહીં પડે, બત્તી તો પાડવાનું નહીં.
ભાઈ વિડીયો કરો. હા તો પઈ જાય વાળો કેવા
હું કહું ઓલો ઢાંકણું હાલ દેજો.
તમે તો કટો જીતે કો બધું જીનું પાળ જીનું જીનું પાળો તમે આરામ બેહો ઘણી પાળ એને કા
ભાઈ છે ને છોકરા.
પાળ દોડો કર્યો, પાળ દોડો કર્યો પાળો.
આને હવે ડબ્બામાં પૂરે છે અને આપણે એને જંગલની અંદર સહી સલામત રીતે રિલીઝ કરીશું. પરથીભાઈના ઘરે ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra છે, એનું રેસ્ક્યુ કર્યું છે અને લોકો ખરેખર ગભરાઈ ગયા હતા બધા અને ભયનો માહોલ છવાઈ ગયો હતો. અને હવે મેં આને પકડી છે અને જંગલમાં સુરક્ષિત રીતે એને મુક્ત કરીશ. અને પરથીભાઈનો ખૂબ ખૂબ આભાર, જેણે મને બોલાવી સાપનું રેસ્ક્યુ કરાવ્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને એ સાપોને મારતા નથી અને સાપોનો જીવ બચાવે છે એ બદલ એમનો આભાર. અને કોઈ પણ વ્યક્તિને જો આવો સાપ, ઝેરી સાપ કરડે તો એ વ્યક્તિ નજીકની સિવિલ હોસ્પિટલમાં જઈ આ સાપોનું એન્ટીવેનમ લેવું પડે તો વ્યક્તિ બચી શકે.
હેપી હેપી હેપી
એ ગાડી લે કે ભૈયા
બાકી આવા
હેપી.
કા થોડી દબાર પર ગાડી લે
સાપોથી બચવું બહુ મુશ્કેલ છે, કારણ કે આ સાપ જે છે એને
એ તો જવાય પર બેટા લે
તો બે ઉભી લે
ઝેરની મર્યાદા એવી હોય છે કે 2થી 3 કલાકની અંદર જો આનું એન્ટીવેનમ ના મળે તો વ્યક્તિ મરી જાય છે.
લે. હવે તો ચા પીને લઈને ગયા એના ઘરે. એટલે ભૈયાને ભાડો ભૈયાને.
તો ખરેખર વ્યક્તિ જાગૃત થઈ અને કોઈ પણ વ્યક્તિનો જો સાપ કરડે તો એને દવાખાને જવું પડે, નહીં કે ભુવા તાંત્રિકની અંધશ્રદ્ધામાં આવ્યા વગર દવાખાનાથી જ આમનો બચાવ થાય. બાકી કોઈ ભુવા તાંત્રિક એમ કહે કે હું આ દવાનું ઝેર ઉતારી શકું છું તો એવું શક્ય નથી. તો દરેક વ્યક્તિએ જાગૃત થઈ અને લોકોને અવેરનેસ કરવું ખૂબ જરૂરી છે. અને મારી એક યુટ્યુબ ચેનલ છે PB Ahir કરી, એની અંદર લોકોને દરેક વિડીયો જોવા એવી નમ્ર અરજ છે. અને હવે આ સાપને આપણે સહી સલામત રીતે જંગલની અંદર રિલીઝ કરશું. શું નામ છે કાકા?
ઈશ્વરજી.
ઈશ્વરજી. અને ગામ તમારું?
ખારા, તાલુકો અમીરગઢ, જિલ્લો બનાસકાંઠા.
ખારા. અચ્છા, હવે અચ્છા, બરોબર. તમે તમારા ઘરે આજે કેટલા વાગે સાપ આવ્યો હતો?
2 થી 3 વખત આવ્યો.
2 થી 3 વખત. કેટલા વાગે આવ્યો હતો?
હા, એક વખતે બપોરે આવ્યો હતો, એક વખત રાત્રે આવ્યો.
બરોબર. પછી તો ત્યારે એ સમયે મને તમે ફોન ના કર્યો?
એ વખત ના કરે નીકળી ગયો હતો.
અચ્છા, નીકળી ગયો હતો.
નીકળી કાઢ્યો બધો.
પછી હવે અત્યારે આવ્યો હતો.
અત્યારે આવ્યો રાતનો.
અચ્છા, હવે તમે તમારા ઘેર સાપ આવ્યો એટલે તમે એના પહેલાં ક્યારેક કોઈ વખત સાપ આવ્યો તો ખરો?
ના, એના પહેલાં આવ્યો હતો એક દિવસે, એક દિવસ.
અચ્છા, બરોબર છે. તો હવે સાપ વિશે તમે કશું જાણો છો? સાપને ઓળખો છો તમે કંઈ?
ના સાહેબ.
અચ્છા, બરોબર છે. તો હવે તમારા ગામમાં અમુક સાપ કોઈને કરડી જાય તો તમે શું શું પગલાં લ્યો છો?
સાહેબ શું પગલાં લે? દવાખાને પકવાની કોશિશ કરા.
અચ્છા, બરોબર છે. કોઈ તમે થારી નારિયેળ કે કોઈ ભુવા જોડે જાઓ કે આવું બધું એવું?
ના, એવું કોઈ નહીં, અમારે તો નહીં જાય સાહેબ.
અચ્છા, બરોબર. તમારા ગામમાં એવું જાય ખરા કોઈ?
હા, ગામમાં તો હશે પણ અમારે એ કોઈ નહીં સાહેબ.
અચ્છા, બરોબર છે. તો હવે
ગમે તો ચાલે.
તમારો વિચાર ખૂબ સારો છે અને તમે ખરેખર જાગૃત છો અને મને તમે બોલાવ્યો છે તો ખૂબ સારું કહેવાય. અને તમે સાપ વિશે બહુ જાણતા નથી, પણ હું તમને થોડુંક નોલેજ આપું. સાપ હોય છે એની અંદર ઝેર હોય છે.
જી,
તો હવે આપણે ચાર પ્રકારના સાપ તમે કઈ રીતે ઓળખી શકો?
અમે સાહેબ ના ઓળખી આગળ.
અચ્છા, તો હવે તમને હું થોડુંક નિશાની આલું કે ગુજરાતની અંદર જો પેલો સાપ હોય ને ઝેરીમાં ઝેરી સાપ, તો કાળોતરો.
હા
એ કાળો સાપ હોય અને સફેદ બે બે પટ્ટીની લાઈન હોય છે અને એ વધારે પડતો રાત્રે નીકળતો હોય છે, રાતના સમયે.
હા હા.
એટલે આપણે જે માણસની ગરમી એને ખૂબ ગમે, આપણા માણસની શરીરની ગરમી એને ખૂબ ગમે, એટલે એ ગમે ત્યારે શિયાળાની અંદર આવતો હોય છે અને આપણે સૂતા હોય છે, આપણે બાજુમાં આવીને સૂઈ જાય અને આપણે એના ઉપર કંઈ અડીએ તો એ આપણે કરડી જાય.
હમ. જી.
અને કરડ્યા પછી તમને ખબર પડતી નથી કે મને આ સાપ કરડી ગયો, કીડી જેવું લાગે તમને.
હમ હમ
એટલે વધારે પડતા એનાથી ગુજરાતમાં મોત થતા હોય છે. બીજા નંબરનો છે આપણે ઇન્ડિયન સ્પેક્ટિકલ cobra, એટલે કે નાગ.
હમ હમ
આજે તમારા ઘરે હમણાં આવ્યો તો એની અંદર ન્યુરોટિક્સ નામનો વેનમ હોય છે અને બહુ ઝેરી સાપ આવે છે. ત્રીજા નંબરનો સાપ આવે છે રસલ વાઇપર, એ અજગર જેવો સાપ આવે છે, બરાબર છે.
હમ. જી.
અજગર જેવો જ હોય છે, પણ એ કરડવાથી શું થાય છે, બહુ દુખાવો થાય, એકદમ પીડા થાય અને તમારો પગ હોજી જાય, અજગર જેવો આવે છે.
હમ હમ
અને ચોથા નંબરનો સાપ આવે છે સો સ્કેલ વાઇપર, એને ગુજરાતીમાં પેડકું કહેવામાં આવે છે.
હમ.
એને એકદમ સ્પ્રિંગ કરતી કરડતું હોય છે. આ ચાર પ્રકારના સાપ ઝેરી હોય છે.
હા જી. હા.
એ સાપ જો કોઈ પણ વ્યક્તિને કરડે તો એ નજીક જ્યાં આપણું હોસ્પિટલ હોય ત્યાં જઈ એનું ઇન્જેક્શન કે એન્ટીવેનમ લેવું પડે તો વ્યક્તિ બચી કે 2 થી 3 કલાકનો સમય હોય છે.
હમ
2 થી 3 કલાકમાં તમે અહીંયા પહોંચી જાઓ અને તમારા જોડે સાપનો ફોટો હોય કે ભાઈ આ સાપ મને કરડ્યો છે, ડૉક્ટરને બતાવો તો એ તમારો ઈલાજ કરે.
હમ. થઈ જાય. જી.
બાકી તમે હાલ અમુક તમે ભુવા જોડે જાઓ કે પેલું કરાવો, આ છે તે છે, તો કોઈ ભુવાથી કે તાંત્રિકથી કોઈ ઝેર ઉતરતું નથી.
કેમ કર્યા વગર ભાળે પણ એમ કરો ને એમ પગે
નથી નથી.
અને ખરેખર તમે ખૂબ સમજુ છો અને તમે સાપોને જીવ બચાવો છો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તો આમ ભલા તરત જ બનાવી ગયો.
કેવું છે? હે બનાર એવો.
ઇન્ડિયન સ્પેક્ટેકલ cobra છે અને હવે જંગલમાં રિલીઝ કરવા માટે આવ્યા છે. આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એને જંગલની અંદર રિલીઝ કરશું. વિડીયોની અંદર બધા રહેજો.